સુરત શહેરમાં વધુ એક હત્યાની ઘટના સામે આવી. ડુમસ લંગર પર 28 વર્ષીય યુવકને ચપ્પુના ઘા ઝીકી અને હત્યા કરવામાં આવી. પ્રેમ પ્રકરણની શંકા રાખી અને હત્યા કરી હોવાની વિગતો સામે આવી રહી છે. હત્યાને અંજામ આપી અને હાલ હત્યારાઓ ફરાર થયા છે. તો હત્યાને અંજામ આપનાર આરોપી માત્ર 27 વર્ષીય હોવાની પણ વિગતો સામે આવી છે. આ સમગ્ર ઘટનાને લઈ અને ડુમસ પોલીસે હાલ વધુ તપાસ હાથ ધરી છે.